શ્રી બળિયાદેવ હાઈસ્કૂલ પોરમાં ગુરુપૂર્ણિમા તથા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. શ્રી બળિયાદેવ હાઈસ્કૂલ પોરમાં આચાર્ય શ્રી ભરતકુમાર પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ ગુરુપૂર્ણિમા તથા વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ ખાસ ઉપસ્થિત રહી કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. સૌપ્રથમ શાળાના પ્રાર્થના ખંડમાં એકત્રિત થઈ પ્રભુવંદના અને દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ શાળા પંચાયતના સભ્યો અને દરેક વર્ગના પ્રતિનિધિ વિદ્યાર્થીઓ દ્વારા શાળાના તમામ શૈક્ષણિક અને બિન શૈક્ષણિક કર્મચારીઓનું કંકુ તિલક કરી પુષ્પગુચ્છ આપી બહુમાન કર્યું હતું. ત્યારબાદ વિદ્યાર્થીઓ દ્વારા ગુરુ પૂર્ણિમા વિશે દરેકે પોતપોતાના વક્તવ્યો ખૂબ જ સુંદર રીતે રજૂ કરી ગુરુની મહિમા વ્યક્ત કરી હતી અને શાળાના શિક્ષક શ્રી SR. Rabari દ્વારા વિદ્યાર્થીઓને ગુરુનું મહત્વ સમજાવ્યું હતું. શાળાના આચાર્યશ્રીએ પોતાના વક્તવ્યમાં માતા પિતા તમારા પ્રથમ ગુરુ છે, તેઓની પૂજા કરી સાચા અર્થમાં ગુરુ પૂર્ણિમા ઉજવણી કરવી એમ જણાવ્યું હતું. ત્યારબાદ વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી શ્રી દીક્ષિત ઠક્કર દ્વારા લગભગ 80 જેટલા વિવિધ પ્રકારના રોપા શાળાને ભેટ આપ્યા હતા. અલગ અલગ 25 જેટલા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓને હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આચાર્યશ્રીએ આવેલ તમામ વિદ્યાર્થીઓનો આભાર વ્યક્ત કર્યો હતો તથા તમામ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા રિયુનિયનની રચના કરવામાં આવે અને શાળાના વિકાસમાં સહભાગી બને એવી અપેક્ષા વ્યક્ત કરવામાં આવી હતી. વૃક્ષારોપણ કાર્યક્રમના કન્વીનર તરીકે શ્રીમતી HN. Dumaswala અને શ્રી GB Pargi સાહેબે સુંદર આયોજન કરી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.